નરસિંહ પ્રાગટ્ય વામન જન્મ રામ જન્મ કૃષ્ણ જન્મ ગિરિરાજ અંકુટ ઉત્સવ વિવાહ પૂજા રૂક્ષરિત્ર પરીક્ષિત મોક્ષ જેવા કાર્યક્રમ ઉજવવામાં આવ્યા રોજ રાત્રે અલગ અલગ કાર્યક્રમ જેમાં રાસ મંડળી રાસ ગરબા ઉત્સવ અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું શ્રીમદ ભાગવત સપ્તાહમાં આમંત્રણને માન આપી અનેક નામે અનામી તેમજ રાજકીય મહેમાનોએ હાજરી આપી સપ્તાહનું રસપાન કર્યું તેમજ ગામના ધર્મપ્રેમી જનતા દ્વારા કથા શ્રવણ કરવામાં આવ્યું રાધેશે ગ્રુપ દ્વારા શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનવદનું રાધેશવા ગ્રુપ દ્વારા આયોજન થઈ થયું હતું એમાં અમે રાધેશ ગ્રુપના જે બધા બહેનો છે આ બધું જે અમારા ગ્રુપ ચાલે છે જે કંઈ અમે કાર્યક્રમ કરીએ છીએ એ બહેનો સંચાલિત હોય છે અને અમે આ રીતે કોરોનામાં અમને કેવો વિચારે કે શ્રીમદ્ ભાગવત સપ્તાહ કરીએ એટલે અમારો એવો સંકલ્પ હતો અને ખાસ કરીને મારો અને હું અત્યારે રાધે ગ્રુપમાં પ્રમુખ તરીકે મારી સેવા બજાવું છું અને બધા જ બહેનો સાથે રહી હળીમળી અને કામ કરીએ છીએ અમે આ રીતે પાંચ સપ્તાહ અમારી પૂરી થઈ છે આજે જ અને હવે પછી અમારી જે છ સપ્તાહ બાકી છે અગિયાર સપ્તાહનો અમારો સંકલ્પ હતો અને છેલ્લી સપ્તાહ અમે બધા રાધેશ્વર ગ્રુપ દ્વારા અને અહીંથી જે ભાવિકો કે શ્રોતાઓ આવે એ બધાને પણ અમે ત્યાં હરિદ્વાર લઈ જશું અને અમારી એવી ઈચ્છા છે કે અમે અગિયારમી સપ્તાહ હરિદ્વાર કરી અને અમારી જુદી જુદી બધી પ્રવૃત્તિ છે એ દર માસે અમે બાળકો જમાડીએ પછી નિદાન કેમ્પ હોય એવી બધી લોકોને ઉપયોગી કાર્ય કરી રહી છે કરીએ છીએ અને અમે જુદા જુદા જગ્યાએ અમે ભાગવત સપ્તાહનું આયોજન કરીએ છીએ અમે કોલકી કરી એવી રીતે ઉપલેટામાં અમે ચાર કરી આ રીતે અમે બધા બહેનો સાથે હળીમળીને કરીએ છીએ અને અમારો ધ્યેય એક જ છે કે લોકોને સારા વિચારો મળે વ્યસન મુક્તિ થાય અને ખાસ કરીને મુખ્ય અમારો ઉદ્દેશ એવો છે કે જે અત્યારે આપણી જે સાંસ્કૃતિક છે જે સંસ્કૃતિ છે એ લોકો ભૂલી ગયા છે એટલે અમે બધા આવા જે પાંચ હજાર વર્ષ પહેલાં જે શ્રી કૃષ્ણ પોતે જ્યારે અવતાર ધારણ કરો એમની જુદી જુદી લીલાઓ આવે છે એમાં અમે ખાસ કરીને નંદભાઈઓ કરીએ છીએ પછી વામાન અવતાર કરીએ છીએ અને રુક્ષમણી વિવાહ પણ અમે ખૂબ ભવ્ય અને ધામધૂમથી ગઈકાલે જ અમારે લુક્ષ્મણ વિવાહ હતા આજે અમારા સપ્તાહનો છેલ્લો દિવસ હતો અને અમે જે બધા કામ કરીએ છીએ એ નિઃસ્વાર્થ ભાવે એમાં અમારો કોઈ હેતુસ્વાર્થનો હોતો નથી એટલે આ રીતે અમે આવું કાર્ય અને અમને સારા વિચારો શ્રી કૃષ્ણ પરમાત્મા આપે એવી પ્રાર્થના રાધે સેવા ગ્રુપ દ્વારા હું કરું છું જય શ્રી કૃષ્ણ રાધે રાધે રાધે